ગભરાયા વગર બોલો.
Shreemad Bhagavadgita Adhyay 4 Shlok 1-10. શ્રી ભગવાન ઉવાચ ઇમં વિવસ્યતે યોગમ પ્રોક્તવાનહમવ્યયમ વિવસ્વાન્મનવે પ્રાહ મનુરિક્ષ્વાક્વે બ્રવીત. એવં પરંપરા પ્રાપ્ત મીમં રાજર્ષયો વિદુ સકાલેનેહ મહતા યોગો નષ્ટ પરમ તપ. સ એવાયં મયા તેદ્ય યોગ પ્રોક્ત પુરાતન ભક્તોષી મે સખા ચેતિ રહસ્યં હેતદુત્તમम्. અર્જુન ઉવાચ અપરં ભવતો જન્મ પરં જન્મ વિવસ્યત કથમેતદ્વિજાનીયા ત્વમાદૌ પ્રોક્તવાનિતિ. શ્રી ભગવાન ઉવાચ બહૂનિ મે વ્યતીતાની જન્માની તવ ચાર્જુન તાન્યહં વેદ સર્વાણિ ન ત્વં વેત્થ્ય પરં તપ. અજોપી સન્નવ્યયાત્મા ભૂતાનામીશ્વરોપી સન પ્રકૃતિં સ્વામધિષ્ઠાય સંભવાત્મા મમાયયા. યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમધર્મસ્ય તદાત્માनं સૃજામ્યહम्. પરિત્રાણાય સાધૂનાં વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામિ યુગે યુગે. જન્મ કર્મ ચ મે દિવ્ય મેવં યો વેત્તિ તત્ત્વતઃ ત્યક્ત્વા દેહં પુનર્જન્મ નૈતિ મામેતિ સોર્જુન.